સાહેબશ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાવ દ્વારા ભેસાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારીના ગુનાના આરોપીને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ જેના આધારે સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણનાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સમાં ફરજ બચાવતા એએસઆઈ ચંદ્રકાંત મણિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ નટવરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક સે ફઝલ હુસેન એક ટીમ બનાવી વેસ્તાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારીના ગુનાના આરોપીને પકડી પાડવા માટે માર્ગદર્શન આપેલ હોય છે સૂચના અનુસંધાન ઉપરોક્ત ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસના આધારે સામસામે નોંધાયેલ મારામારીના ગુનાઓને આરોપીને વેસ્તાન ગોલ્ડન આવાસ ખાતે પાસેથી તમામ આરોપીઓને ગણતરી કલાકોમાં જ પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં ગુનામાં પકડાયેલા આરોપીઓ સાબિર મોઈન શેખ ઉંમર વર્ષ સોળ અને છ મહિના રહે બિલ્ડિંગ નંબર સાત રૂમ નંબર પાંચ ગોલ્ડન આવાસ ભેસ્તાન સુરત હમીદ ઉર્ફે મારી અજીજી શેખ ઉંમર વર્ષ એકવીસ રહે ચીમની ટેકરા સલામતપુરા સુરત સોહેલ ઉર્ફે બાટા ઇસરાન શેખ ઉંમર વર્ષ ઓગણીસ રહે લાજપોર તથા ચોર્યાસી જિલ્લો સુરત યાસીન ઉર્ફે ઇમરાન ઇરફાન અન્સારી ઉંમર વર્ષ બાવીસ ધંધો મજૂરી કામ રહે બિલ્ડિંગ નંબર ચાર રૂમ નંબર ત્રણ

તમે જોઈ રહ્યા છો સત્ય ને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની સાથે